છેલ્લા ઘણા સમયથી રાજ્યમાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે, જેમાં panchmahal માં ખાણ માફિયાઓ ખનીજ ખાતાના અધિકારીઓની જાસૂસી કરતા હોવાનો ઘટસ્ફોટ થયો છે, જેના કારણે સરકારી બેડામાં ખળબળાટ મચ્યો છે. સાથે જ આ ખનીજ માફિયાઓ અધિકારીઓના લોકેશન પણ ટ્રેસ કરી હવે પોતાનું એક વોટ્સએપ ગ્રુપ પણ બનાવ્યું હતું, તેમાં આ અધિકારીઓના લોકેશન શેર કરતા હોવાનું સામે આવ્યું છે. ખનીજ અધિકારીઓએ બનાવેલા વોટ્સએપ ગ્રુપમાં પુરવઠા અધિકારી, ધોધંબા મામલતદારનું લોકેશન ગ્રુપમાં શેર કરાયું હતું. ત્યારે panchmahal ની ગોધરા LCB પોલીસે 3 શકમંદોની ધરપકડ કરી છે. સાથે જ આ આરોપીઓ પાસેથી 5 મોબાઈલ પણ જપ્ત કરાયા છે. આ મોબાઈલના ડેટાના આધારે વધુ કેટલાકના નામો ખુલી શકે છે. ખનીજ માફિયાઓએ બનાવેલા વોટ્સએપ ગ્રુપમાં અધિકારીઓ ઓફિસથી ક્યાં જઈ રહ્યા છે, દરોડા પાડતી વખતે અધિકારીઓ ક્યાં પહોંચ્યા, અધિકારીઓની કાર કઈ બાજુ ગઈ, આવી માહિતીઓ તેઓ શેર કરતા હતા. આટલું જ નહીં, ખનીજ માફિયાઓએ અધિકારીઓની કાર પાછળ માણસ રાખ્યો હતો અને અધિકારીઓની લાઇવ લોકેશન સતત વોટ્સએપમાં શેર કરતા હતા અને ઓડિયો દ્વારા અધિકારીઓનું લોકેશન મોકલી દરોડાની કાર્યવાહીથી બચી ખનીજ માફિયાઓને લોકેશન મોકલી સાવચેત કરી દેતા હતા.
તો અમારી ગાડી જે સરકારી ગાડી નંબર 5454 છે એની પાછળ એક ઈસમ શંકાસ્પદ લાગતો હોય એવું જણાઈ આવતા અમો એનો પીછો કરેલો, પણ તે ભાગી ગયેલ. ત્યારબાદ કાલોલ મામલતદાર કચેરીએ ગયેલ તો એક માણસ અમારા સતત મેસેજ ગ્રુપની અંદર 5454 ગાડીના બાતમી આપતો અને જાસૂસી કરતો લાગતા તેને પોલીસની મદદથી પકડી લઈ અને એનો મોબાઈલ જપ્ત કરેલ. મોબાઈલમાંથી એ જે ઓળખ છે એ ભાઈની છે નારણભાઈ બાબુજી વણઝારા, ઉંમર વર્ષ 33, કાલોલ તાલુકામાં રહે છે અને તેઓએ જુદા જુદા ગ્રુપોમાં મેસેજ નાખેલ છે અને એ મેસેજની અંદર સબકા માલિક એક વોટ્સએપ ગ્રુપમાં જે મેસેજ નાખ્યા છે એમાં ચલો ભાઈ 5454 મધવાસ ચોકડી છોડીને હાલોલ બાજુ તથા ચલો ભાઈ 5454 મામલાદાર કચેરીમાં એન્ટર થઈ છે જેવા મેસેજો નાખેલ છે. અને આ ઉપરાંતે પણ એ ઘણા બધા ગ્રુપોની અંદર એ વ્યક્તિ અંદર કોઈમાં ગ્રુપ એડમિન છે અને કોઈમાં મેમ્બર તરીકે છે, જેમ કે જય નેજાધારી, સાયલા ટુ આણંદ, ગરવી ગુજરાત, મદદગાર ગ્રુપ, એકતા એક્સપ્રેસ, અપના ગુજરાત, સબકા માલિક એક, આવા જુદા જુદા ગ્રુપોની અંદર અમારી સતત માહિતી આપે છે અને જે પણ કોઈ અનાજ સાથે કે ખનીજ સાથે ગેરરીતિ સાથે સંકળાયેલા છે તેઓને માહિતી આપે છે.
અધિકારીઓની જાસૂસીને લઈ હવે અધિકારીઓની સુરક્ષા અને ખનીજ ચોરી સામે મોટી પડકાર છે. આવા જ અન્ય વિડીયો માટે જોડાયેલા રહો Vibes Of India સાથે.